આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasavaના સમર્થકોએ વડોદરા સેન્ટ્રલ જેલ બહાર તેમનું ભવ્ય સ્વાગત કર્યું ને આગામી દિવસોમાં તેમને રેગ્યુલર જામીન પણ મળશે તે પ્રકારનો આશાવાદ પણ વ્યક્ત કર્યો. ત્યારે આમ આદમી પાર્ટીના narmada જિલ્લા ઉપપ્રમુખ Devendra Vasavaની પણ આ મામલે પ્રતિક્રિયા સામે આવી છે. ધારાસભ્ય chaitar vasavaને આજે તેમણે જોયા, મુલાકાત કરી, તે બાબતે તેમણે શું કહ્યું વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ ગાંધીનગરમાં વિધાનસભાનું 3 દિવસીય સત્ર ચાલી રહ્યું છે. આ સત્ર ખૂબ મહત્વનું છે, જેમાં વિપક્ષના ધારાસભ્ય દ્વારા કેવી રીતે સરકારને સાણસામાં લેવા, કઈ રીતે વિવિધ પ્રશ્ન જે ગુજરાતની જનતાના પ્રાણ પ્રશ્ન છે તેને લઈને સરકારના આટીમાં લેવું તે માટે એક રણનીતિ ઘડવામાં આવી હતી. તેમાં ધારાસભ્ય chaitar vasava જે થોડાક દિવસ પહેલાં તેમની સામે dediyapada પોલીસ સ્ટેશનમાં હત્યાનો પ્રયાસ અંગેનો ગુનો નોંધાયો હતો અને છેલ્લા 2 મહિનાથી તેઓ વડોદરા જેલમાં બંધ છે. આ ઘટનામાં 3 વખત હાઈકોર્ટમાં તેમના સુનાવણીઓ રેગ્યુલર જામીન માટે ટળી ચૂક્યા છે. ત્યારે narmada જિલ્લા કોર્ટે તેમને વચગાળાના શરતી જામીન આપ્યા છે અને 8, 9, 10 તારીખે ધારાસભ્ય ગાંધીનગરમાં રહેવાના છે અને પોતાના વિસ્તારના વિવિધ પ્રશ્નોને પણ ઉઠાવવાના છે. તેના મામલે આજે વડોદરા સેન્ટ્રલ જેલમાંથી જ્યારે બહાર નીકળ્યા ત્યારે તેમના સમર્થકોએ ભવ્ય સ્વાગત તેમનું કર્યું. આ બાબતે શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ Devendra Vasava, તે સાંભળો.
આજે dediyapada ના લોકલાડીલા ધારાસભ્ય આદરણીય ચૈતરભાઈ વસાવા સાહેબને જે 3 દિવસના શરતી જામીન મળ્યા છે, જે બરોડાથી સબજેલથી છૂટીને આજે વિધાનસભામાં લોકોનો અવાજ બનશે અને આશા રાખીએ કે આવનારા દિવસોમાં રેગ્યુલર જામીન થઈ જાય અને ચૈતરભાઈ પ્રજા વચ્ચે આવે અને પ્રજાનો અવાજ બને. આજે જે વિધાનસભા ચાલુ છે એમાં 3 દિવસ તો અવાજ ઉઠાવશે જ, પરંતુ લોકોના સુખ દુઃખમાં પણ આવીને ભાગીદાર થાય અને લોકોને જે લોકચર્ચા છે કે એક આદિવાસી મસીહા જે કહેવાય ચૈતરભાઈ વસાવા, એ સમાજના વચ્ચે આવે અને લોકોને ભરપૂર ઉપયોગી થાય, સુખ દુઃખમાં પણ આવી ઊભા રહે એવી અમે આશા રાખી છે. આવનાર દિવસોમાં જે જામીન રેગ્યુલર જામીન થઈ જાય એવી અમે ન્યાયતંત્ર પાસેથી અપેક્ષા રાખી છે. Devendra Vasava, આમ આદમી પાર્ટી ઉપપ્રમુખ, narmada જિલ્લા.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ Devendra Vasava. હાલ તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. ધારાસભ્યના સમર્થનમાં તેમણે વાત કરી છે અને તેમણે આશાવાદ વ્યક્ત કર્યું છે કે ધારાસભ્ય chaitar vasavaને આગામી સમયમાં જલ્દીમાં જલ્દી જામીન મળશે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી સમયમાં ક્યારે ધારાસભ્યને રેગ્યુલર જામીન મળે છે, પરંતુ આજે narmada જિલ્લા કોર્ટમાં તેમના જામીન ઉપર સુનાવણી હોવાની વાત પણ ચર્ચાઈ રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.